टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ત્યારે વધુ એક પરીક્ષામાં ગેરરીતિના આક્ષેપો વચ્ચે લેબ આસિસ્ટન્ટની પરીક્ષામાં જે લાલિયાવાડી થઈ તેના પર એક પ્રેસ કોન્ફરન્સ અત્યારે ફિલહાલ યુવરાજસિંહ આયોજિત કરી રહ્યા છે. આવો સંબોધન સાંભળીએ.
અને છતાં પણ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક ભરમાવવામાં, ભટકાવવામાં આવી રહ્યા છે. આ ચારુતર વિદ્યા મંડળ અંતર્ગત વિદ્યાર્થીઓ જે છે એ પીસાઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ એક ચોંકાવનારી વાત એ કરીએ કે આની સાથે સાથે આયા જે મંજૂરી મળી છે એ જ પ્રકારે બીજી અન્ય ચાર કોલેજો, જેમાં B K M science college Valsad, Kapadvanj science college, ત્યારબાદ ખંભાત સાયન્સ કોલેજ અને રાજકોટની કોલેજ, આ બધી જ જગ્યાએ આ જ પ્રકારે ભરતી પ્રક્રિયા એ બહાર પડી હતી. બે હજાર ચોવીસમાં આ જ ભરતી નિયમોના આધીન એમાં ભરતી કરવામાં આવી અને આ જ ભરતી નિયમોના આધીન એમાં નિમણૂક મળી ગઈ એમાં નિમણૂક મળી ગઈ અને જ્યારે આ બેન નિમણૂક લેવા જાય છે ત્યારે એમને કહેવામાં આવે છે કે ભાઈ, આમાં વાર લાગશે, પંદર દિવસનો સમય થશે, આમાં અમારે મંજૂરી માટે અટકાયું છે, આમાં સિલેબસ બદલાવાનો છે. એટલે કોઈને કોઈ બહાના હેઠળ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવામાં આવે છે. અને આ જે ચાર કોલેજ કીધી એમાં પણ જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા એ જ સમયમાં પૂર્ણ કરવામાં આવેલી અને અત્યારે એ ઉમેદવારો હાલ એમાં નોકરી કરી રહ્યા છે. તો same condition, same position, same recruitment process, same recruitment rules, બધું જ સેમ હોવા છતાંય અહીંયા નિમણૂક નથી મળી અને એક જગ્યાએ મળી જાય છે. ક્યાંક ને ક્યાંક અંદરના અમારા જે રિસોર્સ છે, એટલે કે કોલેજના, ત્યાંથી એવું અંગતપણે જાણવા મળ્યું છે સૂત્રો દ્વારા કે આમાં વહીવટથી આ જગ્યા ભરવાની હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક વહીવટ જે લેતી દેતી કરવાની હોય એ લેતી દેતી કરવાની ના પાડી દીધી, એટલા માટે આ ભરતી છે એ રદ કરી નાખવામાં આવી છે. હવે સાચું કારણ શું એ કાં તો શિક્ષણ વિભાગ કહી શકે અને કાં કોલેજ કહી શકે. અમે આશા અપેક્ષા રાખીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે ભરતી છે એ ભરતીમાં નિમણૂક આપવામાં આવે. આ ભરતી પ્રક્રિયા હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે રદ કરી અને નવીથી લેશું, તો મહેરબાની કરી આ જે જૂની પ્રોસેસ છે એને કન્ટિન્યુ રાખી તમારા જે ધારા ધોરણ હતા એ ધારા ધોરણ પ્રમાણે ઉમેદવારે પરીક્ષા પાસ કરી છે તો એને મહેરબાની કરીને ભોગવવાનો વારો ન આવે, કારણ કે રિક્રુટમેન્ટ રૂલ્સ તમે બનાવ્યા છે, નીતિ નિયમો તમે બનાવ્યા છે, પરીક્ષા તમે લીધી છે, પરિણામ તમે જાહેર કર્યું છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમે કર્યું છે, બધી જ પ્રક્રિયા એ તમે કરી છે અને એ તમામ પ્રક્રિયાઓમાંથી આ ઉમેદવારો પાસ થયા છે. તો હવે હવે શા માટે આ ભોગવે એ અમને નથી સમજાતું, કારણ કે તમારા જે નીતિ નિયમો હતા એ નીતિ નિયમોને આધીન આ પરીક્ષાઓ પાસ થયા ઉમેદવારો આજે ભોગવી રહ્યા છે. એટલે અમે ફરીથી કહીએ છીએ કે પાડાના વાકે પખાલીને ડામ એ ક્યાં સુધી ઉમેદવારો ભોગવશે? મારી સાથે વિદ્યાર્થીની પણ છે, એ પણ પોતાની જે પણ વ્યથા, જે પણ પીડા જે છે એ વ્યક્ત કરશે.
તમારું નામ?
મારું નામ રાઠવા નૈના કનુભાઈ છે. હું અમદાવાદ રહું છું. મેં છ મહિના પહેલાં, એક વર્ષ પહેલાં એક્ઝામ આપી હતી. સાત મહિનાથી હું કોલેજમાં અને Gandhinagar માં ધક્કા ખાઉં છું અને મને જવાબ એવા મળે છે કે પંદર દિવસમાં આવી જશે, એક મહિનામાં આવી જશે, પણ કોઈ જવાબ મળતા નથી. કોલેજમાં મેં દસેક વખત ધક્કા ખાધા છે, મને કોઈ જ આન્સર મળ્યો નથી પ્રોપર. અને એવું જ કહેવામાં આવે છે કે Gandhinagar તમારી ફાઇલ ગઈ છે, હજી કોઈ જવાબ મળ્યો નથી. અમુક કોલેજોમાં નિમણૂક મળ્યાને પાંચ મહિના થયા છે, અમને લોકોને નિમણૂક મળી નથી અને અમારી સાથે અન્યાય થયો છે, તો અમને ન્યાય આપવા વિનંતી.
આ મેરિટ યાદીમાં આ બેનનું નામ પહેલું જ છે આજ,
એસટી કેટેગરીમાં આવું છું. મારું નામ રાઠવા નૈના કનુભાઈ છે અને ફર્સ્ટ રેન્કમાં આવી છું.
અને એના કેટેગરીની એક સીટ, એક જનરલ કેટેગરીની સીટ, જે એસટી કેટેગરીની સીટમાં આ બેનનું નામ તમે જોઈ શકો છો. મેરિટ યાદીમાં પણ પહેલું છે. જે રિઝલ્ટ આવ્યું એમાં પણ આ બેનનું નામ પહેલું છે. જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા ત્યારબાદ જે પરિણામની યાદી છે જાહેર, એટલે પસંદગી યાદી જેને કહેવાય, એમાં પણ આ નામ, આ બેનનું નામ છે એ પહેલું જ જાહેર કરવામાં આવ્યું છે. અને આ બેનને નિમણૂક મળી જ આવી જોઈતી હતી, હજી સુધી નિમણૂક મળી નથી અને આમથી આમ ધક્કા ખાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થી છે એનો દોષ શું? કારણ કે ભરતી નિયમ એ લોકોએ બનાવ્યા, પ્રક્રિયા એના પ્રમાણે થઈ, તમામ પ્રોસેસ એના પ્રકારે થઈ, ભોગવે છે આ વિદ્યાર્થી. એટલે પાડાના વાકે પખાલીની ડામ હવે અમે નહીં ભોગવીએ. એટલે આનો જવાબ અમે મુખ્યમંત્રીને પણ ફાઇલ કરવાના છીએ. આ રજૂઆત અમે સીએમ સાથે સાથે શિક્ષણ મંત્રી એને પણ ફાઇલ કરવાના છીએ કે તાત્કાલિક ધોરણે આની મંજૂરી આપી અને આને નિમણૂક આપવામાં આવે. કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો તમ તારે વિદ્યાર્થીની મને કોઈને.
તો તમે એ કહો ને કે આ ગોઠવણ થવાની હતી તો થઈ જવી જોઈએ, પણ સાચા જ ઉમેદવાર સિલેક્ટ થયા. હવે જે તર્ક આપે છે એ સાચું હોય એવું નથી. તમને લાગતો કે તમે જે કહો છો કે ભાઈ ગોઠવણ ના થઈ એટલા માટે હવે આ નિવેદનો કે આ પ્રકારની ભરતી તમને ચડાવે?
ખાસ કરીને જ્યારે પણ આ પ્રકારની ટ્રસ્ટ અંતર્ગત આવતી અથવા તો કદાચ કહી શકાય કે તમે ભૂતકાળમાં પણ જોયું હશે, આશ્રમ શાળાઓ જે છે એમાં જે ભરતીઓ થતી હોય છે તો એમાં પણ આવું જ એક તરકટ, આવું જ એક સર્કસ અને આવું જ એક નાટક કરવામાં આવતું હોય છે કે છેલ્લે જ્યારે કોઈ ઉમેદવારને લેવાનો હોય અને માની લો કે કોઈ પૈસા ન દે તો એના પછીના બીજા ઉમેદવારને કે ત્રીજા ઉમેદવારને ઓફર કરવામાં આવે, એ પણ પૈસા ન દે તો ચોથા પાંચમા ઉમેદવારને ઓફર કરવામાં આવે છે અને એને અટકાવી રાખવામાં આવે છે કે ભાઈ ઉપરથી અમને એનઓસી નથી મળી. પરંતુ આ કારણ એ ખૂબ અતાર્કિક અને તર્કસંગત બિલકુલ નથી. કેમ કે આ એનઓસી જે છે એ એનઓસી અમારી પાસે કોપી છે એનઓસીની. આ એનઓસી આ જ્યારે ભરતી જાહેર થવાની હોય એ પહેલા જ એને મળેલી હોય છે, એટલે કે મંજૂરી મળેલી હોય છે, ત્યારબાદ જ આ ભરતી પ્રક્રિયા થઈ જાય.